નમસ્કાર મિત્રો અને બધાને મારા હર હર મહાદેવ હર. મિત્રો, ઘરમાં છછુંદર આવે તો મળે છે તમને આ 5 સંકેતો. હા મિત્રો, ખાસ કરીને જ્યારે છછુંદર ઘરમાં આવે છે ત્યારે તમને આ પાકા સંકેતો મળે છે. મિત્રો, તમારા ઘરમાં છછુંદર જો તમને એમણમ ખાલી રસ્તામાં જોવા પણ મળે છે તો ખાસ કરીને ઘરમાં તો તમે જાણી લો કે તમને એક દુર્લભ સંકેત બની રહ્યો છે. આ મિત્રો, જે તમારી જીવન પૂરેપૂરી બદલી નાખે છે. મિત્રો, છછુંદર સાથે જોડાયેલા આ 5 રહસ્યમય વાત જે હું તમને જણાવવા જઈ રહ્યો છું તે સાંભળીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. ખાસ કરીને જો ત્રીજો સંકેત તમારા ભવિષ્ય માટે એક સુખદ સમાચાર લઈને આવે છે, જેથી કરીને વિડીયોમાં બનેલા રહો. નવા હોય તો વિડીયોને ખાસ કરીને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને તમને આવા વિડીયોઝ મળતા રહે. મિત્રો, જે પણ વ્યક્તિને આ વિડીયો ગમે તો નીચે કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી જરૂર લખજો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર સદા બનેલા રહે. મિત્રો, ખાસ કરીને જોઈએ તો શાસ્ત્રોમાં માનવામાં આવે છે કે પ્રાકૃતિક પ્રાણીઓ અને પક્ષીઓ આપણા જીવનમાં વિવિધ વિવિધ સારા સારા સંકેતો આપતા હોય છે, જે આપણને જરા પણ ખબર હોતી જ નથી. તેમાંથી એકની વાત કરું તો તે છે છછુંદર. મિત્રો, છછુંદરમાં ઘરમાં પ્રવેશ ફક્ત પ્રકૃતિની ઘટના રૂપમાં જ નહીં મિત્રો, પણ એના પાછળ ઘણું વિશેષ કારણ છે. મિત્રો, તો તે કારણ આપણે જાણવા જઈ રહ્યા છે. જે આપણે છછુંદર ઘરમાં આવે છે ત્યારે શું ભવિષ્યમાં શુભ સંકેતો મળે છે, કેવી રીતના મળે છે તેની આપણે આજે ચર્ચા કરીશું. મિત્રો, પહેલી વાત કરીએ તો સમુદ્રી શાસ્ત્રમાં એટલે કે સમુદ્ર શાસ્ત્રમાં લખેલ છે કે છછુંદર જ્યારે ઘરે આવે છે, જો તમે છછુંદરને ઘરના મુખ્ય દરવાજા તરફ જતું જુઓ છો કે ત્યાંથી સરકતા જોવો છો તો નક્કી છે તમે સમજી લો કે ઘરમાં લક્ષ્મીજીની કૃપા વરસવાની છે. આ મિત્રો, આનું કારણ એક જ છે, આનો અર્થ એક જ છે કે નાણાકીય તમને લાભ થશે, વધુ સમૃદ્ધ બનશો. અને આ મિત્રો, બીજો સંકેતની વાત કરું તો તમારા અટકેલા કામ તમારા પૂર્ણ થશે. તે તમને શું સંકેત મળે છે ધ્યાનથી સાંભળો.
જો છછુંદર ઘરમાં કોઈ વિશેષ સ્થાન પર અટકે છે કે વારંવાર એકને એક જગ્યા પર તમને ખાસ કરીને ઘરમાં જોવા મળે છે, તો તેનો અર્થ એ છે કે તમારા અટકેલા મહત્ત્વની કામગીરી ટૂંક સમયમાં જ પૂરી થશે કે તમારા અટકેલા કામ તે પૂરા થવાના છે. તો મિત્રો, પ્રાચીન માન્યતા જોઈએ તો છછુંદર બહુ શુભ ઉર્જા ઘરમાં લાવી આવે છે. મિત્રો, આ વસ્તુ યાદ રાખજો. મિત્રો, નંબર 3ની વાત કરીએ તો છછુંદરના ઘરમાં પ્રવેશવાથી ઘણીવાર આપણે જોતા જ હશે કે કુટુંબની ઉન્નતિ થતી હોય છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. હા મિત્રો, છછુંદર એટલા લકી હોય છે, એ આ એક શાંતિ અને હર્ષોથી કે તમારા જીવનમાં સુખનો સાગર લઈને આવે છે અને તમારી જીવનશૈલીમાં આ ખાસ સંકેતો જો તમને જોવા મળે તો તમારા ઘરમાં, તો તમારા પરિવાર અને તમારા મનમાં શાંતિનો અનુભવ થાય છે. મિત્રો, ખાસ કરીને આગળનો સંકેતની વાત કરીએ તો ધ્યાનથી સાંભળો. છછુંદર રાત્રે ઘરમાં પ્રવેશ કરતા તમે જોઈ જાઓ, રાતના સમયે જ્યારે છછુંદર ઘરમાં આવે છે તો તેનો અર્થ છે કે તમારી જિંદગીમાં નવી તકો આપવાની છે. મિત્રો, આ તક તમારા જીવનમાં ઘણા બધા ફેરફારો લાવશે અને તમને નવી સફળતા તરફ લઈ જશે. મિત્રો, આગળના સંકેતની વાત કરીએ તો વાસ્તુ દોષની જો સલાહ કરવામાં આવે તો મિત્રો, ઘરમાં કેટલાક સ્થળોએ જોવા મળે છે છછુંદર તો તે વાસ્તુ દોષની સૂચના આપે છે. હા મિત્રો, આ તમારા ઘરમાં ઊંચા ક્ષેત્રે સુધારવાની તક છે. તેને ધ્યાનમાં લઈને યોગ્ય નક્કી કરી શકાય છે. જ્યારે તમને વધારે વાસ્તુ દોષ પણ લાગી શકે છે ત્યારે પણ છછુંદર એક કરતાં વધારે દેખાય તો મિત્રો યાદ રાખજો કે 1થી 3 છછુંદર દેખાય તો જ સમજો કે તમારા ઘરમાં વાસ્તુ દોષ છે. મિત્રો, છછુંદરના ઘરમાં આવવાથી ઘરની કે ઘટનાઓ જે હોય છે, કોઈ પણ અકસ્માત થવાનું હોય કે એક્સિડન્ટ થવાનું હોય તે નથી થતું. તે તમારા જીવન માટે એક અનોખો સંકેત બને છે. હા મિત્રો, જે તમારી ભવિષ્યને નવો માર્ગ બતાવે છે. જો તમે આ સંકેતને સાચી રીતે સમજી લીધું કે મેં તમને પહેલાં કહ્યું તો તમારું જીવન એકદમ સુધરી જશે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં એક સલાહ આપવામાં આવી છે જે જ્યારે પણ તમને ઘરમાં છછુંદર દેખાય ત્યારે તેને મારવાનું નથી અને કાંઈ પણ કરવાનું નથી. મિત્રો, આજના સમયમાં માણસો મેડિકલે જઈને એવી એવી વસ્તુઓ લઈને આવે છે જેનાથી ઉંદેડા અથવા છછુંદર મરી જાય છે. તે વસ્તુ તમારે ક્યારેય પણ કરવાની નથી. અમુક અમુક વસ્તુ તમે જે ઘરના ઉપાય પણ કરી શકો છો. જેમ બને એમ તમે દેશી લાડુ બનાવી શકો છો, કારેલાના લાડુ બનાવી શકો છો, જેથી કરીને તે ખાઈને ઉંદર અથવા છછુંદર કોઈ પણ નાના જીવજંતુઓ દૂર ચાલ્યા જાય છે. તમે તેને મારશો નહીં. મિત્રો, તમે કોઈને પણ મારવાનો અધિકાર નથી. મિત્રો, તે વસ્તુ ખાસ યાદ રાખજો. તમે તેને કામ બગાડી શકો છો. તેને ના આવવાના ઘણા બધા કારણો કાં તમે એક નાનું લોખંડનું પિંજરું પણ લઈને આવી શકો છો. તેમાં તમે પૂરીને ક્યાંક દૂર તમે મૂકી શકો છો. કોઈ પણ પ્રાણીને હેરાન કરતા પહેલાં 100 વાર વિચારવું જોઈએ. તમને પણ તેનો વાસ્તુ દોષ લાગી શકે છે. મિત્રો, કદી પણ કોઈને પણ વસ્તુ તમને મારવાનો અધિકાર જરા પણ નથી. મિત્રો, ખાસ કરીને આ જતો વિડીયો, જો તમને ઘરમાં છછુંદર દેખાય તો તમને આ 5 સંકેતો 100% મળશે જ. તે વસ્તુ સાચી છે. મિત્રો, કોઈ પણ જાતનો વાસ્તુનો કોઈ પ્રશ્ન હોય, કોઈ પણ જાતનું કાંઈ પૂછવું હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. હું ટાઈમ કાઢીને તમને જરૂર આન્સર આપીશ. અમુક માણસો છે જેના આન્સર દેવાના છે, જે આગળના વિડીયોમાં તમને મળશે. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે. અને મિત્રો, ખાસ એક જાણકારી, નીચે કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી જરૂર લખજો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ તમને અને તમારા પરિવાર પર હંમેશા બનેલા રહે. મિત્રો, પૂરો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને વિડીયોને એક લાઈક કરી દેજો. મિત્રો, ફરી મળીશું. ખુશ રહો અને બધા સારા રહો.